મેહુલભાઈ, તમે પાંચ વર્ષ જિલ્લા પંચાયત સભ્ય તરીકે રહ્યા પછી હમણાં હવે સરપંચ પદે ચૂંટણી લડી રહ્યા છો, તો કયા મુદ્દે તમે ચૂંટણી લડી રહ્યા છો અને તમે ગત પાંચ વર્ષમાં શું કાર્યો કર્યા છે?
જય માતાજી, નમસ્તે. આજે મેં મીડિયાના માધ્યમથી મેં પાંચ વર્ષ દરમિયાન જિલ્લા પંચાયતમાં શું કામ કર્યું તો તેમની થોડીક મેં ઝાંખી રાખવાની કોશિશ કરું. તો આજે હાલમાં હું સરપંચ પદ પર પટલારા ગામમાં અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યો છું. તો ઘરે ઘરે મેં પેમ્પલેટ્સ આપ્યા અને મારા ભાષણમાં પણ મેં કીધું કે જિલ્લા પંચાયત પદ પર રહી પાંચ વર્ષ દરમિયાન જે મેં કામો કર્યા તે પેમ્પલેટ્સમાં પણ આપ્યા અને ભાષણમાં પણ કહ્યું. તો તેમની યાદી જો છે તો એ ઘણી બધી લાંબી છે, પણ મેં એક સોળ મોટા મોટા કામ, મેં સોળ મુદ્દા મોટા છે મેં કામ કરેલા તેની યાદી મેં આમાં છાપેલી છે મેં, અને એ બધા કામ મેં કરેલા છે, એનાથી ડબલ કામો કરેલા છે, પણ આમાં સોળ મુદ્દા લીધા છે મેં અને એ કામ ધરાધર પર થયું છે. તમને તો ખબર હશે કે ઇલેક્શનમાં કોઈપણ પ્રિન્ટ મીડિયા કે ટેલિવિઝન મીડિયા કે આ ટાઈપનું પેપર પર છપાઈને હેન્ડબિલ ઘરે ઘરે આપવા પહેલાં સરકાર પર પરમિશન લાવવા પડે, અને સરકાર પરમિશન ત્યારે આપે જ્યારે તે સાચું હોય ને સચ્ચા સચ્ચાઈ પર હોય. તો મારા જે કામ છે આ એ હકીકતમાં ધરાધર પર થયેલા છે, એના માટે મને પરમિશન આપી છે. બાકી આ કામ નથી થયેલા હોતે તો આ પરમિશન મને ના મળતે. તેવી રીતે મેં મારા ગામના લોકો પર મને ભરોસો છે અને વિશ્વાસ છે કે મને સરપંચ બનાવશે, તો મેં એમની પણ ઝાંખી મૂકી દીધી કે મેં પાંચ વર્ષ દરમિયાન કયા કામ કરવાની ઈચ્છા ધરાવું અને પંચાયત પર હું પાવર છે ને કેવી રીતે કામ કરી શકીએ. તો તેમની પણ યાદી દસ ટોપિક મેં આ ટાઈપ હેન્ડબિલમાં મેં છાપીને ઘરે ઘરે આપ્યા કે મેં આ કરવા માગું છું કામ અને આ થઈ શકે પંચાયતના માધ્યમથી. તો આ રીતે મારા જે જિલ્લા પંચાયત પદ પર કામ કરેલા અને સરપંચ મહિના પછી કયા કામ કરવાનો તેમની યાદી મેં આ રીતે રાખી છે.
તો હવે તમે પટલારા ગ્રામવાસીઓને શું કહેવા માંગો છો અને શું તમે જણાવવા માંગો છો?
પટલારા ગામવાસીઓને તો મેં ફર્યા ફર્યા મહોલ્લા મહોલ્લા જઈ ઘરે ઘરે જઈને મેં મારું કામ પાંચ વર્ષ દરમિયાન જે વિશ્વાસ રાખેલો હતો તે કામ બતાવ્યું છે અને આવનારા સમયમાં બી જે મેં કામ કરવાનું તેની પણ યાદી રાખી છે. પણ એ સિવાય પણ ઘણા બધા કામો છે જે મારાથી આમ પેમ્પલેટ્સમાં હાલમાં તો નથી લેવાયા, પણ તે પણ કામ મારે કરવા છે.
બરોબર. ગામવાસીઓનો કોઈ ખાસ મુદ્દાઓ?
ગામવાસીઓના ખાસ મુદ્દા તો એ છે કે પટલારા ગામમાં સૌપ્રથમ તો પંચાયત નથી છે, પંચાયત હાલે એક હોલમાં ચાલુ છે, તો તે હોલમાંથી કાઢીને પંચાયત પહેલી બનાવવાની, તે ફર્સ્ટ પ્રાયોરિટી તે છે.
એ તો તમે તમારા સંકલ્પમાં લીધું જ છે.
હા, તો એલિગેશન તો મારા ગામના લોકોએ કોઈ મારા પર લગાવ્યા નથી, પણ સ્વાભાવિક છે કે ચૂંટણી લડાઈ ત્યારે આપણા ઓપોઝિટવાળા સવાલ બધા ઘણા પૂછે, મેં તેમના પર આક્ષેપ લગાવું, તેઓ મારા પર લગાવે, પણ તેમના આરોપોમાં કોઈ તથ્ય નથી. જેમ કે તેમણે એક પાંચમો મુદ્દો લીધો, તેમણે મેં આ કાગળમાં હેન્ડબિલમાં છાપ્યું, પછી તે તે સ્પોટ પર ગયા અને કહે કે બોરિયા તળાવની જે પાળ છે તે પર મેં ના નારિયેળ કે ખજૂરીના ઝાડ ત્રણ રોપેલા. પણ તેમને મેં એક મેસેજ પહોંચાડવા માગું છું કે આ તળાવની પાળ પર સરકારી જગ્યા પર નાના નાના ઘર હતા હળપતિ લોકોના, તો એ મજબૂરીમાં અને કારણવશ એમને છોડીને અહીંથી જવા પડ્યું. તે પછી એ પાળ પાળ જે હતી તે તળાવની, બોરિયા તળાવની, એ ઉબડ ખાબડવાળી હતી અને ઘણી બધી થોડી ઘણી ઘનવાટ હતી. તો એને પાંચ વર્ષ દરમિયાન મેં એને સાફ કરાવી, એને ત્યાં કચરું હતું સાફ કરાવ્યું અને એ પાળને લેવલિંગ કરાવી, મટોડીથી ટેન્ડર કરાવી, જિલ્લા પંચાયતથી મોરમ લાખી લેવલિંગ કરાવી, આજુબાજુ મટોડી તળાવમાં નહીં ગયેલા કે એમને કવરિંગ કરાવ્યું એમને, અને એમાં નાના મોટા ઝાડ પણ રોપ્યા. પણ છેલ્લા પાંચ છ મહિનાથી જે વરસાદ પડતો છે હમણાં, એના કારણે ત્યાં કચરું ને એવું ઘણું ઉગી ગયેલું છે હમણાં, એટલે તે ત્યાં થોડું હમણાં સાફ સફાઈ નથી. પણ એક વસ્તુનું મને ખુશી પણ થઈ અને પણ દુઃખ પણ થયું કે તે ભાઈ ત્યાં ગયા તળાવની પાર બતાવવા ન્યૂઝમાં, પણ તેમણે મારા જે બાકીના પંદર મુદ્દા હતા ત્યાં નહીં ગયા. સોળ મુદ્દા મેં કામ કરેલા એમ લખેલા હતા, બાકીના પંદર મુદ્દા પર તે ભાઈ નથી ગયા. તો મેં તેમને રિક્વેસ્ટ કરું છું કે મારા જે પંદર કામો લખેલા છે ત્યાં પણ તે જાય, ત્યાં પણ વિઝિટ કરે. જેવી રીતે ભીખી માતાના મંદિર પર જે જિલ્લા પંચાયતના માધ્યમથી સરકારી ખર્ચે જે બ્લોક લગાવવામાં આવ્યા, જેનું આ મારા પર ટેન્ડર કોપી છે, આ ટેન્ડર કોપી છે, લાખો રૂપિયાના ખર્ચે ગવર્મેન્ટના ખર્ચે બનાવવામાં આવ્યા. તેવી રીતે બધી જગ્યા પર મારા પર ટેન્ડર કોપી છે. જેટલા જેટલા મેં પટલારા ગામમાં આમાં મુદ્દા લખેલા છે તે બધાની ટેન્ડર કોપી ને એકદમ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનથી કરેલા છે. તો ત્યાં પણ તે પણ તે ભાઈ જાય ને તે ફરિયાવાળાને પૂછી લે કે ભાઈ આ પોઈન્ટ સાચા છે કે ખોટા છે, તો તેમને જવાબ મળી જ જશે.
તો મેહુલભાઈ, તમારા પર જે એલિગેશન લગાડવામાં આવ્યા છે, તો શું તમારા બંનેના મુદ્દા એક સરખા થઈ ગયા છે કે શું કારણ છે આ એલિગેશન લગાડવાનું, અથવા તો એમના મુદ્દા શું છે?
એકચ્યુઅલી એલિગેશન તો એણે લગાડ્યા મારા પર. મેં જો એલિગેશન લગાડ્યા તો મેં તો સબૂત વાઇઝ લગાડ્યા. જે પણ એને પાંચ વર્ષ દરમિયાન, જ્યારે પાંચ વર્ષથી સાડા સાત વર્ષ એ ભાઈ સત્તા પર હતા, ટોટલ દસ વર્ષ, આમ તો સાડી સાત વર્ષ સરપંચ પદમાં, આમ સભ્ય પદમાં દસ વર્ષ હતા, તો ત્યારે એણે દસ વર્ષથી કોઈ હજુ સુધી યાદી ગામમાં આપી નથી. મેં જે મારા પાંચ વર્ષથી હિસાબ આપ્યો તેમ ગામના લોકોને દસ વર્ષ તો એમણે કોઈ યાદી નથી આપી કે મેં આ કામ કરેલા, કારણ કે એમણે કામ નથી કરેલા, એમણે ખાલી વેઠ ઉતારેલી. ને બીજું બધું અમે ઓપનલી હમણાં નથી કહી શકતો, પણ ગામના લોકો બધા જાણે જ છે ને કે એણે હું કામ કરેલા, હું કારનામા કરેલા છે. એટલે એણે એના કામની એક બી યાદી નહીં મૂકી ને એના પર એવું પણ નોલેજ નથી કે મેં આવનારા સમયમાં પાંચ વર્ષ સરપંચ પદ પર હું કામ કરી શકું, એ પણ એને નોલેજ નથી. એમણે ખાલી હેન્ડબિલ આપ્યા છે તો પોતાના ફોટા આપ્યા છે, પોતાના ફોટાવાળા પોતાના સભ્યપદના જે ફોટા છે તે આપ્યા છે, એટલે એમણે કોઈ જણાવ્યું જ નથી એવું.
તો આ જ કારણ છે તમારા પર એલિગેશન લગાડવા માટે?
હા, એ જ કારણ છે, કારણ કે એમણે એનાથી તો કોઈ એનું બતાવી શક્યા નહીં, એટલે મારા પર જૂઠા જૂઠા ખાલી આરોપ.